Thangadh પોલીસ સ્ટેશનમાં અ, ગુજરાત ગેસ અ, નામની જે કંપની છે એમના દ્વારા અ, ચારેક મહિના પહેલાં એક ગેસ ચોરી અને અ, એમની સાથે અ, છેતરપિંડીની એક ફરિયાદ જે છે એ નોંધવામાં આવેલી હતી. અ, આ ફરિયાદના આધારે થાનગઢમાં અ, વિસ્તારમાં જે સ્નોસેરા સિરામિક કરીને એક કંપની છે, આ કંપની દ્વારા જે ગુજરાત ગેસની મેઇન લાઇન છે એ મેઇન લાઇનને પંક્ચર કરી એમાંથી એક ગેરકાયદેસર કનેક્શન મેળવી અને જે ગેસ છે એને પોતાના ઉપયોગ માટે થઈને વાપરવામાં આવતું હતું. આ વસ્તુને ધ્યાને આવતા એમણે અ, તરત જ જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. બીએનએસની કલમ ત્રણસો સોળ અને ત્રણસો અઢાર અને ચોપન મુજબની અ, ફરિયાદ જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી હતી. અ, આ કામે કુલ છ આરોપીઓ અ, જે છે એમના નામ અ, પોલીસ તપાસમાં ખુલેલા હતા. અ, છમાંથી જે બે મુખ્ય આરોપી છે કે જે અ, કંપનીના માલિક છે, અ, એમાં અંકિતભાઈ ધીરજભાઈ ભલાણી અને ભૂપતભાઈ ગોવિંદભાઈ પટેલ, આ બંનેની ધરપકડ છે એ થાનગઢ પોલીસ સ્ટેશને કરી છે અને એ સિવાયના ચાર જે અન્ય આરોપી છે એની પણ શોધખોળ ચાલુ છે, એને પણ વહેલી તકે અટક કરવામાં આવશે. અ, કંપનીને કુલ જે છે એક કરોડ અને પાસઠ લાખ જેવું અ, આ ચોરીના લીધે જે નુકસાન થયેલું હોય એવું એમણે એમની ફરિયાદમાં દર્શાવેલું છે. અ, હાલ જે આ બે આરોપી જે પકડાયેલા છે એ પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ જે છે એ ચાલુ છે.